નમસ્કાર મિત્રો, થોડા દિવસ પહેલાં આપણે સમાચાર સાંભળ્યા કે કાંટા લગા ફેમસ Shefali Zariwalaનું નાની ઉંમરમાં એ અવસાન એ થઈ ગયું. તે જીમ પણ જતી હતી, સારા ખોરાક પણ લેતી હતી અને એવું સાંભળવામાં આવે છે કે પોતે યંગ દેખાય એ માટે એવી કંઈક દવાઓ પણ એ લેતી હતી, છતાં પણ નાની ઉંમરમાં એ તેનું એ મૃત્યુ એ થઈ ગયું. અહીંયા કહેવાનું એ છે કે આ ભગવાને જે શરીરની રચના કરી છે ને, એમાં આપણો ચહેરો ભલે ગમે એટલો સુંદર હોય, પણ અમુક સમયે તેમાં કરચલીના કાંટા એ લાગશે. વાળ અત્યારે આપણા એ કાળા દેખાય છે, પણ સાહેબ ધોળા થવાના પણ કાંટા એ લાગશે. આ શરીરની જે ચામડીઓ છે અત્યારે બહુ સારી લાગે છે, પણ અમુક સમયે એમાં કરચલી પડવાના પણ કાંટા એ લાગશે. આપણા શરીરની અંદર જે કાંઈ આપણું હૃદય છે, આપણી કિડની છે, ફેફસા છે, આ બધાની અંદર ભવિષ્યમાં કંઈક ને કંઈક રોગના એ કાંટા એ વાગશે. ભગવાને શરીરની રચના એવી કરી છે કે અમુક સમયે એમાં રોગ તો આવશે જ તે, અને એનું તમે કાંઈ કરી શકશો નહીં. અત્યારે આપણે જે ઉંમરમાં છીએ અને એવા ને એવા છેલ્લી ઉંમર સુધી રહેશું ને એની કોઈ ગેરંટી નથી. આ શરીર આપણે સાચવીએ છીએ, એની તકેદારી રાખીએ છીએ, પણ આ શરીર ક્યાં સુધી ટકશે ને એની આપણને કોઈને ગેરંટી નથી. બધી વસ્તુની કદાચ કોઈ ગેરંટી દેતું હોય, પણ આ નશ્વર દેહ છે, આની કોઈ ગેરંટી નથી. ભગવાનને જ્યારે મન થશે ત્યારે ઓટોમેટિક એ આ શરીરમાંથી બધી વસ્તુ લઈ લેશે અને શરીર એમનેમ પડ્યું રહેશે. જે શરીરની આપણે સજાવટ કરીએ છીએ ને, કે મેકઅપ લગાવીએ અથવા તો બીજું ત્રીજું જે પણ કંઈ કરીએ, આ શરીરમાંથી એકવાર આત્મા નીકળી જાય ને પછી આ શરીરને અડવા પણ કોઈ રાજી નથી. પોતાના પરિવારના વર્ષોથી સાથે રહેતા હોય છતાં આજે આપણું શરીર એકવાર મૃત થઈ જાય, બરોબર, પછી લોકો શું કહે ખબર? આ એક લાશ છે, આને જલ્દી વહેલી તકે આને શમશાન ભેગી કરો. કોઈ એક દિવસ પણ આ તમારા આ શરીરને એ ઘરમાં રાખશે નહીં. ભલે તમે દુનિયાના સર્વશ્રેષ્ઠ વ્યક્તિઓ, સુંદરમાં સુંદર વ્યક્તિઓ, છતાં એકવાર આ શરીરમાંથી આત્મા નીકળી જાય ને પછી આ શરીરની કોઈ કિંમત નથી. અને આ શરીર તમારા પરિવાર માટે પણ કોઈ કિંમતનું નથી. ભલે તમે એને માટે ગમે એટલું કર્યું હોય, પણ આ શરીર એકવાર આમાંથી આત્મા નીકળી જાય પછી પરિવારના લોકો પણ એક દિવસ આ શરીરને એ રાખશે નહીં. એટલે સમજી રાખવાનું કે આ દુનિયાની અંદર આપણી કોઈ પ્રકારની કિંમત છે જ નહીં. માટે પ્રભુનું ભજન કરો અને મસ્ત રહો.